શું તમે પ્રયાગરાજ મહાકુંભના મેળામાં જવાની ઈચ્છા ધરાવો છો, પરંતુ ત્યાં તમને રહેવાની તેમજ જમવાની સુવિધાનો પ્રશ્ન સતાવી રહ્યો છે? તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકો માટે, ત્યાં જનાર લોકો અને ભક્તો માટે ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે શું વ્યવસ્થા છે અને કઈ રીતની વ્યવસ્થા છે તે વિશે જાણીશું. આપણી સાથે ગંગેશ્વર મહાદેવ મંદિરના જે મહારાજ છે, દીપક મહારાજ, તે છે ને તેમની સાથે વાત કરીએ. જી મહારાજ, કઈ રીતની વ્યવસ્થા, કેટલા દિવસ સુધી અને આ વ્યવસ્થા?
આ મહાકુંભ છે અને આ મહાકુંભ આપણો જ્યારે જન્મ ન હતો ત્યારે આવ્યો હતો અને હવે પછી આપણે નહીં હોઈશું ત્યારે ફરીથી આવશે. એટલે આ યોગ 144 વર્ષે આવ્યો છે. અને ટ્રસ્ટને જ્યારે આ યોગ જાણવા મળ્યો એટલે ટ્રસ્ટે એક જ સંકલ્પ કર્યો કે આ કુંભના અંદર આપણા ટ્રસ્ટ દ્વારા ઉત્તમથી ઉત્તમ સેવા પ્રદાન કરવામાં આવે દરેક સાધુ સંતોને, બ્રાહ્મણોને, યાત્રાળુઓને, કે જેથી એમની સેવાથી જ આપણને લાભ પ્રાપ્ત થાય, પુણ્ય પ્રાપ્ત થાય. કારણ કે અલ્હાબાદ એ પુણ્ય ક્ષેત્ર છે, ત્યાં કંઈ પણ સત્કાર્ય કરવાથી એનું પુણ્ય પ્રાપ્ત અચૂક થતું હોય છે. અને ટ્રસ્ટ દ્વારા તારીખ 10 જાન્યુઆરીથી 26મી ફેબ્રુઆરી એટલે છેલ્લે મહાશિવરાત્રિ સુધી 1.5 મહિના સુધી આ પંડાલ રાખવામાં આવ્યો છે, જેના અંદર સાધુ સંતો, બ્રાહ્મણો, સુરતવાસીઓ, અન્ય યાત્રાળુઓ સુરતથી યાત્રાએ જતા હોય તે એ દરેકને રહેવાની, બે સમય ભોજન, બે સમય નાસ્તા, ચાની દરેક માટે વ્યવસ્થા કરવામાં આવી છે. અને 25 રૂમો બનાવવામાં આવી છે. એના અંદર દરેક રૂમમાં 5-7 5-7 જણ રહી શકે, બહાર હોલ છે. એ રીતે ઓછામાં ઓછા 350થી 400 માણસ ત્યાં રાતવાસો કરી શકે એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
મારે ત્યાં કોઈએ જવું હોય તો કઈ રીતે ત્યાં કોન્ટેક્ટ કરી શકે છે? અહીંયાથી કોન્ટેક્ટ કરવાનો રહેશે કે ત્યાં જઈને contact?
નહીં, અહીંયા ટ્રસ્ટના અંદર તમારે નોંધણી કરાવવાની રહેશે. 12:30થી 2:30 અહીંનો સમય છે, જ્યારે દરેક ટ્રસ્ટ અહીંયા બેઠું હોય છે અને જેને પણ નોંધણી કરાવવાની હોય છે, અહીંથી નોંધણીના નામ મોકલવામાં આવે છે પ્રયાગરાજમાં પંડાલમાં, જે આપણું સ્થાન રાખવામાં આવ્યું છે ત્યાં. ને અહીંથી જે યાત્રાળુઓ જશે એટલે એના નામ અને સરનામા પહેલેથી જ ત્યાં પહોંચી ગયા છે, એટલે એની સુવિધા ઉત્તમ કરવામાં આવશે, કારણ કે એ નોંધાવીને ગયા છે. જે નોંધાવ્યા વગર ખાલી જ આપણા સ્થાનના નામથી ત્યાં પહોંચશે તો એને અગવડતા પ્રાપ્ત થશે, કારણ કે દરેક કાર્ય એક સુવિધા સાથે કરવામાં આવ્યું છે. તો આપણી નોંધણી થશે તો આપને સુખ વ્યવસ્થા પ્રદાન કરવામાં આવશે, નહીં તો તમારે આજે 15થી 20 કરોડ પબ્લિક જ્યાં ભેગું થવાનું હોય ત્યાં પછી આપણે હેરાનગતિ જ ભોગવવામાં આવશે. એટલે ખાસ કરીને ટ્રસ્ટમાં અહીં નોંધણી કરાવો, જેથી આપને ત્યાં સ્થાન પ્રાપ્ત થઈ શકે.
અને ખાસ સિનિયર સિટીઝન માટે પણ કોઈ વ્યવસ્થા તમારા દ્વારા કરવામાં આવી છે?
સિનિયર સિટીઝન કોઈ આવવા માંગતું હોય તો ટિકિટ અને બસના માધ્યમથી એમણે જાતે ત્યાં આવવાનું રહેશે. સ્ટેશનથી કુંભના ગેટ સુધી રિક્ષાની સગવડ છે. સરકારી બસો અને પ્રાઇવેટ જે રિક્ષાઓ હોય તેમની સગવડ છે, પણ કુંભના ગેટથી આપણા સેક્ટર નંબર 19 સુધી જો ન આવી શકે, કોઈ ચાલી ન શકતું હોય તો ટ્રસ્ટ દ્વારા કારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે વૃદ્ધો માટે, કે જેમને કુંભના ગેટથી લાવીને આપણા પંડાલ સુધી મૂકી શકે.
અને બીજો કોઈ મેસેજ તમે સુરતના લોકોને આપવા માંગશો?
બસ કે આવો ભવ્ય, દિવ્ય અને રમ્ય અને ગમ્ય કાર્ય આ અલ્હાબાદની ભૂમિ પુણ્ય ક્ષેત્રમાં થવા જઈ રહ્યું છે અને એમાં આપણા સુરતના ટ્રસ્ટ ગંગેશ્વર મહાદેવ દ્વારા વિનામૂલ્યે આટલી મોટી અચૂક સેવા હોય તો આપ સૌને ખાલી એક જ પ્રાર્થના કે આપનાથી થતું હોય તો યથાશક્તિ દાન અહીં પ્રદાન કરજો, જેથી વિનામૂલ્ય જે સેવા કરવામાં આવી છે તે આવનાર યાત્રાળુઓ, સાધુ સંતો, બ્રાહ્મણોને ઉત્તમથી ઉત્તમ વ્યવસ્થા પ્રાપ્ત થાય. જય મહાદેવ.